નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત એક બે હજાર પચીસ વાર મંગળવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એંસીથી ઊંચો ભાવ પંદરસો ને એકતાલીસ રૂપિયા, ઘઉં છસો એકથી છસો ને એકતાલીસ, ઘઉં ટુકડા પાંચસો અઠ્યાસીથી છસો ને છાસઠ, તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી અઢારસો રૂપિયા, ચણા એક હજાર પંચોતેરથી બારસો ને પચાસ, અડદ એક હજાર પચાસથી સોળસો પચાસ, મગ બારસો પચાસથી અઢારસો બાવન, ચણા સફેદ તેરસોથી છવ્વીસો ને ચાલીસ, વાલદેશી એક હજાર પચાસથી સોળસો છોતેર, સિંગદાણા બારસો પંચાવનથી તેરસો ને અડતાલીસ, મગફળી જાડી આઠસો એંસીથી અગિયારસો ચાલીસ, મગફળી ઝીણી નવસોથી બારસો ને વીસ, એરંડા અગિયારસો સાઠથી બારસો છવ્વીસ, તલી ઓગણીસો પચાસથી ચોવીસો રૂપિયા, સોયાબીન સાતસો પંચોતેરથી આઠસો ને પચીસ, તલકાળા ચોત્રીસોથી ચાર હજાર નવસો ને દસ, લસણ ઓગણીસો સાઠથી સાડત્રીસો પાંત્રીસ, ધાણા નવસો પંદરથી પંદરસો ને પાંત્રીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો ત્રીસથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એક્યાસી રૂપિયા, રાઈ એક હજાર પચાસથી બારસો ને સિત્તેર, મેથી નવસો ચાલીસથી બારસો ને પચાસ, વટાણા બારસોથી ત્રેવીસો પંચોતેર, રાયડો નવસો એંસીથી અગિયારસો ને બાવીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો પંદર રૂપિયાથી ચારસો ને એંસી રૂપિયા, કલોંજી પાંત્રીસો ચિમ્મોતેરથી છત્રીસો ને ચોરાણું. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.